અમે તમારા એક પ્રોબ્લેમની વાત કરીશું. જોવા જઈએ તો આ પ્રોબ્લેમ નાનો છે, પણ રોજનો છે અને એના પરિણામો પણ ગંભીર આવી શકે. વાત તમારા સંતાનોની છે, વાત તેમની ડિજિટલ સેફ્ટીની છે. ઇન્ટરનેટ જ્ઞાનનું સાધન છે. અહીં એક તરફ ભજન છે તો બીજી બાજુ કામસૂત્રના ઝીરો રેટેડ વર્ઝન પણ છે, હિંસક દ્રશ્યો છે, એ ઉપરાંત બ્રેઇન વોશ કરવા માટે પૂરેપૂરું મટીરિયલ્સ પણ છે. એટલે જ તમારું બાળક હાથમાં મોબાઈલ પકડે ત્યારે તમારા માથા પર ચિંતાની રેખાઓ ઉપસી આવે. ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય તમારી આ ચિંતા કંઈક અંશે દૂર કરવા જઈ રહ્યું છે. તમારા માટે સેફનેટ નામની એક ખાસ એપ લાવવામાં આવી રહી છે, જેનાથી તમારું બાળક મોબાઈલમાં કંઈ ભળતું જ ના જોઈ લે એની તમને ખાતરી થઈ જશે. પહેલાં તો તમારે મોબાઈલમાં કલાકો સુધી વિડીયો ગેમ્સ રમવાની કે એક પછી એક વિડીયો કે રીલ્સ જોતા રહેવાની તમારા બાળકની આદત છોડાવવી જોઈએ. ખેર, એ ખરેખર મુશ્કેલ છે. જો કે હવે સેફનેટ એપથી તમે ઈચ્છો એ જ તમારું સંતાન જોશે, તમે નહીં ઈચ્છો એ તમારું સંતાન નહીં જ જોઈ શકે. એટલે એક રીતે તમારી ખાસી ચિંતા ઘટી જશે. હવે અમે તમને જણાવીશું સેફનેટ એપથી સિચ્યુએશન કેવી રીતે બદલાશે. આ એપથી તમારું બાળક મોબાઈલમાં કેવા પ્રકારનું કન્ટેન્ટ જોશે એ તમે નક્કી કરી શકશો. એટલે કે તમે ઈચ્છો તો હિંસક કે અશ્લીલ વિડીયો તે નહીં જોઈ શકે. તમે આવા વિડીયોઝને બ્લોક કરી શકશો. એટલું જ નહીં, તમે તમારા બાળકનું લાઈવ લોકેશન ટ્રેક કરી શકશો, સાથે તેના કોલ્સ અને મેસેજ પર પણ નજર રાખી શકશો. એટલે તમારી ખાસી એવી ચિંતા દૂર થઈ જશે. આ એપના ફાયદાનું લિસ્ટ હજુ પૂરું થયું નથી. બાળકના હાથમાં કેટલો સમય મોબાઈલ રહેશે એનો નિર્ણય તો તેના માતા પિતાએ જ લઈ શકશે. ખૂબ જ સમજી વિચારીને આ નિર્ણય લેવાયો છે, કેમ કે ભારતમાં મોટાભાગના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ વિદેશી છે. કન્ટેન્ટ ક્યારેક ગેરમાર્ગે દોરતું તો ક્યારેક ભારત વિરોધી હોય છે. એટલે જ બાળકોના કુમળા મનની એની અસરોથી બચાવવા જરૂરી છે. એક સરકારી આદેશમાં ટેલિકોમ વિભાગના અધિકારીઓને જણાવાયું હતું કે બાળકોએ તેમનું મોબાઈલમાં શું જોવું જોઈએ એનો કંટ્રોલ તેમના માતા પિતાની પાસે જ હોવો જોઈએ. આ આદેશના પગલે આ સેફનેટ એપ પર કામ શરૂ થયું, જેના પછી બે પ્રકારના આદેશ આપવામાં આવ્યા. મેન્યુફેક્ચરિંગ કંપનીઓને કહેવામાં આવ્યું કે તેઓ જે કંઈ પણ મોબાઈલ ફોન, લેપટોપ, ટેબ્લેટ કે પર્સનલ કોમ્પ્યુટર બનાવે એમાં તેમણે આ એપ પહેલાંથી જ ઇન્સ્ટોલ કરીને આપવી પડશે. એ ઉપરાંત ઇન્ટરનેટ સર્વિસ પૂરી પાડતી કંપનીઓને પણ એના માટે એક્શન લેવા આદેશ આપવામાં આવ્યો હતો. આ એપને IT મંત્રાલયના સપોર્ટથી સેન્ટર ફોર ઇન્ટરનેટ સ્ટડીઝ તેમજ કેરળની સ્કૂલ ઓફ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા તૈયાર કરવામાં આવી છે.
આ એપથી તમારું બાળક ઘરે શું જોશે એના પર કંટ્રોલ મેળવી શકાશે. જો કે સ્કૂલ્સ અને કોલેજમાં પણ કોમ્પ્યુટર્સ તો હોય જ છે, ફિકર ના કરો, સરકારે એનો પણ ઉપાય શોધી નાખ્યો છે. સ્કૂલો અને કોલેજોમાં ભણવા સિવાયનું કન્ટેન્ટ વિદ્યાર્થીઓ ના જોઈ શકે એના માટે ખાસ સર્વર્સ ઊભા કરવામાં આવ્યા છે. આ સર્વર્સ સાત કરોડ વેબસાઇટને બ્લોક કરી દેશે. સોશિયલ મીડિયા અને ગેમ્બલિંગની વેબસાઇટને પણ બ્લોક કરી દેશે. સ્કૂલ અને કોલેજોમાં બાળકો ભણવા સિવાયનું કંઈ પણ કોમ્પ્યુટરમાં નહીં જોઈ શકે. અમે તમારું બાળક મોબાઈલમાં શું જોશે એના પર તમારા કંટ્રોલની વાત કરી. જો કે મોબાઈલ જોવાનું એડિક્શન ખરેખર ખરાબ છે. સવાલ એ છે કે બાળકને મોબાઈલનું એડિક્શન કેવી રીતે થઈ ચૂક્યું છે, એને કેવી રીતે ખ્યાલ આવે? આ ખ્યાલ કેવી રીતે આવે એ પણ અમે તમને જણાવીશું. જો તમારું બાળક હંમેશા ફોન હાથમાં રાખે તો ચેતી જજો. એડિક્શન હોય તો લાગણીઓને કંટ્રોલ કરવામાં મુશ્કેલી થાય. મોબાઈલ હાથમાંથી લઈને લેવામાં આવતા એ ગુસ્સો આવે, અધીરો સ્વભાવ, ચીડિયાપણું જોવા મળે. ફોનથી દૂર રહે ત્યારે ભણવામાં ફોકસ કરવું મુશ્કેલ થઈ જાય, ઊંઘ ડિસ્ટર્બ થાય, બાળક એક પછી એક જુદા જુદા ડિવાઇસ હાથમાં લેતું રહે. મોટા ભાગના માતા પિતા પોતાના બાળકના હાથમાંથી મોબાઈલ છોડાવવા માટે સંઘર્ષ કરતા હશે, પણ હવે કદાચ સેફનેટ એપથી તેમની ચિંતા ઘટી જશે.